ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જોઈશું આપણે આગળ ઉદાહરણ 3. શું આપેલું છે વિદ્યાર્થી મિત્રો આપણને? ઉદાહરણ 3 અહીંયા આગળ આપેલું છે. શું કરીશું વિદ્યાર્થી મિત્રો? 2/5 નો સમઅપૂર્ણાંક શોધો જેનો અંશ 6. શું હોય? અંશ 6. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આપણને અપૂર્ણાંક આપેલો છે. કયો અપૂર્ણાંક આપેલો છે? 2/5. કયો અપૂર્ણાંક આપેલો છે? 2/5. આમાં વિદ્યાર્થી મિત્રો ઉપરનાને અંશ કહેવાય. શું કહેવાય? અંશ. અને નીચેનાને છેદ કહેવાય. શું કીધું આપણને? અંશમાં કેટલા લાવવાના છે? 6 લાવવાના છે. આપેલા કેટલા છે? 2. કેટલા આપ્યા છે? 2 આપ્યા છે. તો આપણે 2 ને કેટલા વડે ગુણીએ વિદ્યાર્થી મિત્રો તો 6 થાય. તો 2 ને આપણે 3 વડે ગુણીએ તો 6 થાય. શું થાય? 6 થાય. તો અહીં 2/5માં અંશ, 2/5માં અંશ 6 આવે, અંશ 6 આવે તેવો અપૂર્ણાંક શોધવા, તેવો સમ અપૂર્ણાંક શોધવા, તેવો સમ અપૂર્ણાંક શોધવા માટે અંશ અને છેદને, અંશ અને છેદને કેટલા વડે ગુણવા પડશે? 3 વડે. કેમ કે અહીંયા આગળ 2 આપ્યા, આપણે 6 કરવાના છે, તો ઉપર 3 વડે ગુણીએ તો નીચે પણ કેટલા વડે ગુણવાના? 3 વડે. અંશ અને છેદને 3 વડે ગુણવા પડે. કેટલા વડે ગુણવા પડે? 3 વડે ગુણવા પડે. વિદ્યાર્થી મિત્રો સમજી ગયા? હા. તો આપણે શું કરીશું? ઉપર નીચે 3 વડે ગુણી દઈએ. 2 ને 3 વડે ગુણ્યા, 5 ને 3 વડે ગુણ્યા, 2 તરી 6, 5 તરી 15. જેનો અંશ 6 હોય તો આપણને સમઅપૂર્ણાંક મળી ગયો. 2/5 નો સમ અપૂર્ણાંક 6 પંદરાંશ છે. કેટલો થશે? 6 પંદરાંશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે આપણે ઉદાહરણ 3 પૂર્ણ કર્યું. વિદ્યાર્થી મિત્રો, આગળ જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો હું તમને એક ખુશખબરી સંભળાવી દઉં કે જેમ તમે અત્યારે યુટ્યુબ પર ભણી રહ્યા છો મારી સાથે, એમ મેં એક એપ્લિકેશન બનાવી છે જેમાં તમારા ધોરણના ગણિતના દરેકે દરેક પ્રકરણનો મેં એક સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમને ઉદાહરણ, સ્વાધ્યાય અને વધારાના એક્સ્ટ્રા દાખલા પણ હું એમાં તમને શીખવાડું છું. ત્યારબાદ દરેક પ્રકરણ પૂર્ણ થાય પછી હું એમાં એક ઓનલાઈન ટેસ્ટ આપેલો છે જે તમે આપી શકો છો. એમાં તમને કેટલા ગુણ મેળવ્યા એનું રેન્કિંગ પણ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, મારી એપ્લિકેશનનું નામ છે Jay Tuition Classes એપ્લિકેશન. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને Jay Tuition Classes સર્ચ કરશો તો તમને આ રીતે જોવા મળશે.
અથવા તો એની લિંક નીચે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના પર જઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. કોર્સ કેવી રીતે ખરીદવો, એમાં ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે આપવો, એ દરેકની માહિતી અંદર તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે અંદર તમને બેઝિક માહિતી, નામ, નંબર માંગશે, એ નાખશો પછી તમને અંદર એપ્લિકેશન ખુલી જશે અને તમારા ધોરણનો કોર્સ તમને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, જલ્દીથી પહેલા તમે આ કોર્સ ખરીદી લો. કોર્સ ખરીદવાનો ફાયદો શું વિદ્યાર્થી મિત્રો? આજે તમે યુટ્યુબ પર ભણી રહ્યા છો એમાં વચ્ચે વચ્ચે તમને એડવર્ટાઇઝ જોવા મળતી હશે અને નીચે કેટલી વખત આપણને શું થાય છે કે વિડીયો સજેસ્ટ કરે છે, આપણે ગેમિંગના વિડીયો અથવા તો કોઈ એવો કોમેડી વિડીયો હોય એ આપણે જોવા લાગીએ છીએ અને આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તો આ કોર્સની આજે જ મુલાકાત લો, ખરેખર તમને ખૂબ જ મજા આવશે અને તમે ગણિતમાં સારા એવા ગુણ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો.